આપના વિપક્ષ નેતાની ચેમ્બરમાં કોંગ્રેસનો હોબાળો. surat મનપાના કોંગ્રેસની ખાડીપુરમાં વિપક્ષ પ્રજાના પ્રશ્નોને વાચા આપવામાં નિષ્ફળ થયાના આક્ષેપ સાથે ઉગ્ર રજૂઆત.
ચોમાસા દરમિયાન ખાડીપુરમાં જે પ્રકારે surat શહેરની સ્થિતિ થઈ છે તેને લઈને હવે રાજકારણ ગરમાઈ રહ્યું છે. ગઈકાલે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા મેયરની ચેમ્બરમાં જઈને રજૂઆત કરી મેયર નિષ્ફળ પુરવાર થઈ રહ્યા હોવાના આક્ષેપ કર્યા હતા, તો આજે કોંગ્રેસ દ્વારા વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી નિષ્ફળ થઈ હોવાના આક્ષેપો તેમની ચેમ્બરમાં જઈને કરવામાં આવ્યા છે. surat મહાનગરપાલિકા ખાતે અત્યારે શહેરની જે ખરાબ સ્થિતિ થઈ રહી છે તેને લઈને એકબીજા ઉપર આક્ષેપ પ્રત્યાક્ષેપો કરી રહ્યા છે. શાસકો અધિકારીઓ ઉપર દોષનો ટોપલો ઠાલી રહ્યા છે, વિપક્ષ શાસકો ઉપર નિષ્ફળતા અને અસક્ષમતાના આરોપ કરી રહ્યા છે. તો હવે કોંગ્રેસ પણ મેદાનમાં આવી ગયું છે. કોંગ્રેસ દ્વારા આજે વિપક્ષ તરીકે શાસકોને યોગ્ય રજૂઆત કરીને ચોમાસા દરમિયાન આવી સ્થિતિ ઊભી ન થાય તે માટે કોઈપણ પ્રકારે ધારદાર રજૂઆત કરવામાં ન આવી હોવાનું કારણે આજે શહેરના લોકો મુશ્કેલીમાં મુકાયા હોવાનું સામે આવ્યું છે. surat શહેર કોંગ્રેસના પ્રમુખ વિપુલ ઉધનાવાલાએ જણાવ્યું કે આપ ભાજપ ભાઈ ભાઈ સાથ મિલકર ખાઈ મલાઈ એવી સ્થિતિ surat કોર્પોરેશનમાં જોવા મળી રહી છે. માત્ર સોશિયલ મીડિયામાં દેખાવ કરવા ખાતર આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો surat મહાનગરપાલિકામાં વિરોધ કરી રહી છે. જ્યારે surat શહેર ખાડીપુરની સ્થિતિમાં આવીને ઊભું રહ્યું હતું ત્યારે આમ આદમી પાર્ટી વિસાવદરની ચૂંટણીમાં મળેલા વિજયનો વિજય ઉત્સવ મનાવી રહી હતી. ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીનું મજબૂત ગઠબંધન surat કોર્પોરેશનમાં જોવા મળે છે.